છોકરાનો બર્થડે ઉજવતા અને હવે તો 50 ઉપરના જ વળ્યા. હમણાં એક ભાઈએ મને આમંત્રણ આલ્યું, મને કે બાપજી, મેં કીધું, મને કે આપણે થોડો પ્રસંગ છે, હોજે પધારજો ને. એટલે મેં કીધું હો. અને હોજે અમે તો જ્યાં જ્યાં એટલે બસ આમાં સારું સ્વાગત કર્યું, બેઠા. એટલે મેં જોયું, મેં કીધું કોઈ ભજન જેવું લાગતું, પણ મેં કીધું જે હશે હમણાં ખબર પડશે. પછી ઘડી વાર મેં ઘરમાં નજર નોસી એટલે બધું જન્મદિવસ ઉજવવાનું કાર્યક્રમ અંદર ગોઠવાતો હતો. એટલે મેં પેલા છોકરાને પૂછ્યું, મેં કીધું બેટા અંદર શું છે? એટલે પેલો છોકરો કોઈ ના બોલ્યો. ઘડી વાર રહીને ફેર પૂછ્યું. એટલે મેં વિચાર કર્યો કે અંદર કોઈ ઉપદેશ બીજો હશે કોકનો, તો થોડા મોટા આવશે, આપણને વહેલા બોલાયા છે. ઘણી વાર રહીને એની મમ્મી બહાર વાહન કરતી હતી, તે મેં એમને પૂછ્યું, મેં કીધું બેન અમને બોલાયા, કાર્યક્રમ શું છે? મને કે બાપજી, મેં કીધું હા. મને કે તમને ખબર ના પડી? મેં કીધું પડી તો છે, પણ આમ પૂરી પડે તો સારું. મને કે બર્થડે છે. મેં કીધું સરસ, તમારા બાળકનો તમે જન્મદિવસ ઉજવ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. મને કે અવળો આભાર હાલો. એટલે મેં કીધું ચેમ? મને કે છોકરાનો બર્થડે નહીં. તો મેં કીધું કનો બર્થડે છે? કે એન બાપાનો બર્થડે.
આવું કરવાનું?
મેં કીધું બાપાને કેટલો વર થયો? એટલે મને કે 52 ઉપર પહોંચ્યા છે બાપજી, મને 49 50 તો થવા આવ્યો. મેં કીધું ખરેખર એમનો ખૂબ ખૂબ ધન્યવાદ અને અહીંયા તો ડબલ જન્મ મુબારક હો. વિચારો. મેં કીધું પછી ભાઈને મેં વાત કરી, મેં કીધું તમારા ફાધર હયાત છે કે નહીં? મને કે બાપજી ગુજરી ગયા. મેં કીધું કેટલો વર થયો? મને કે 2-3 વર થયો. મેં કીધું એની જન્મ તારીખ, નિર્વાણની જન્મ તારીખ તમને યાદ હશે ને? મને કે બાપજી યાદ નહીં. મેં કીધું 52 વર્ષે તમારું યાદ છે? પેલા મહાપુરુષો એમ કહેતા કે હવે તો જો કે 25 વર્ષના 30 વર્ષની માણસની ઉંમર થાય ને એટલે માથામાં સફેદ વાળની શરૂઆત થાય. હવે એવું થઈ ગયું છે. નકર પહેલા તો 48 50 પછી સફેદ વાળની શરૂઆત થાય એટલે માણસ સમજી જાય કે હવે માણસના માથે સફેદ વાળની શરૂઆત થઈ, હવે સમજી જવું જોઈએ જવાની પાછી ના આવે. અને હવે તો 50 ઉપરના જઈને બાલ કાળા કરાવી દી.
એટલે ભગવાનની નોટિસ પાછી મોકલી. એટલે પછી દોત પાડવાની શરૂઆત કરી. એટલે હવે તો કોમ્પ્યુટરમાં નવી બત્રીસી બંધાઈને ચોકઠું લગાવી દી. જવાની રહેવી જુએ, પાછું કોઈ આપવું જુએ. પછી વાસ્યું થોડી થોડી ખેંચાવા માંડી. એકી દાદાનો મોતિયો આવ્યો છે, એટલે 60 વર્ષે દાદાનો મોતિયો ઉતાર્યો અને દાદાને ચશ્મા પહેરાયા. અને તોય 60 વર્ષે કોઈ સારું જોયું? હમણાં ગોદરે કોઈ જાતું હોય તો કે પૂજ્યો કના ઘેરથી જોઈ. હા, જીવન જૌવન રાજધન અવિચળ રહે ન કોઈ, જેટલી ઘડી સત્સંગ મેં જીવન કા ફળ.
ઓય.
તમામ કર્મનો સરવાળો કરી અને પરમાત્માને એક દિન તમને મનુષ્યનો અવતાર આપ્યો. દેવો પણ જેની આશા રાખે છે.
વાહ વાહ.
અને એ અવસર તમને મળી ચૂક્યો છે. પણ અહીં આયા પછી આ માણસનો રંગ બદલાઈ ગયો. માના ગર્ભવાસમાં હતા એ દિન ભક્તિ કબૂલી, પણ ઓય આયા એટલે આમાં અજમલ ભારતી બાપુ ખૂબ કહેતા કે ઓય આઈને કોકના છોકરા બન્યા અને તોય ઓગળી કોકની પકડી, કોકની ઓગળી પકડીને તમને હેડાડ્યા, ઇતિ નેહાળિયા બન્યા અને તોય તમને ઓગળી પકડીને નેહામાં બીજો માણસ લઈ ગયો.
વાહ વાહ.
નિશાળમાં જ્યાં ભણ્યા ગણ્યા હોશિયાર થયા, કોઈ મામલતદાર થયા, કોઈ તલાટી થયા, કોઈ ઇન્સ્પેક્ટર થયા, કોઈ વડાપ્રધાન થયા.
વાહ વાહ.
બાપુ એમ કરતા કરતા તમે કોકના જમાઈ થયા, કોઈના બનેવી થયા, કોઈના મોંમાં થયા, તમે કોકના પિતા થયા. અને એમ કરતો કરતો ઘડપણ આવ્યું અને છેલ્લે તમે દાદા થયા. દાદા થયા એટલે સમજી જવાનું કે હવે કોઈ આવે
નહીં.
આપણે ચોક જમવા જઈએ ને એટલે પહેલી જેટલી આઈટમો આવે એટલી આવી જ હોય, અને પછી છેલ્લે ભાત આવે. ભાત આવે એટલે સમજી જાવ કે હવે હાથ ધોવાનું તૈયાર રાખો, હવે કોઈ આઈટમ આપવાની. એટલે આપણે પછી ખબર રાખવાની કે હવે શેઠ આવ્યું છે. અને 60 વર્ષે સારું કર્મ કર્યું હોય, સારું ભજન કર્યું હોય અને સારું જમાવું હોય તો બરાબર છે, નકર તમારી ધન માલ મિલકત ગમે જેટલી કમાણા છો તો તમારે તો બાર લેબડા ને ખાટલામાં ને ખાટલામાં ગોટો ચડે ને ઈ ની દેશ ઉઠી જાય. પછી બારે બાર તમને સિદ્ધપુર લઈ જવાના અને સિદ્ધપુર જઈને આયા, 12 દાડા પૂરા થયા બાપુ. ભજન કરાયો, અગરબત્તીઓ કરી, આરતીઓ કરી. 12 મહિના થયા ને ભેંસો કૂદવા માંડી, ઘરમાં ખખડાટ થવા માંડ્યો. એટલે કે કોક તકલીફ છે.
વાહ વાહ.
એટલે પછી કે બાપજી જોજો શું નડે. હા બાપુ હું નહીં જોતો, હા આ તો સત્સંગની વાત છે. હા અમને એક ભાઈ એક મહારાજ મને કે બાપજી, મેં કીધું હા. મેં કે યાર તમે ડસ્ટરમાં કહો છો તો થોડું કોક કરતા તો હશો. મેં કીધું અમે બાપુ થોડું ચબકડું કરીએ પણ બાવા છીએ એટલે શું જઈએ, કરમ કરવું પડે અને ડખાત હોય. અમે મંદિરમાં પૂજા કરીએ ને કોઈક આવ્યું હોય લોટો ભરીને લે બાપજી મંતરી આલજો, એટલે પછી અમે તો ના મંતરી આલીએ ને તો હવે લોકો શું કહેવા માંડ્યા ખબર બાપુ, અમારે તો બે વાતનો અંતર, કઈ પૂજા કરે હી, આરતી કરે હી, ભગવા પહેરી છે અને મંતરવાન જોવડાવવાનું એ ના પાડી તો એમ કોઈ ખબર જ નહીં પડતી, અમે તો એમાંય ગોડા ગણો. એટલે પછી અમારે કોઈ કહેવું પડે કે ભા મરી ગયા 12 મહિના થયા તો એ મોણો ન થયા ને ભા પૂર્વ જ થયા, મોણ તો ન થયા. અલે આ ખાટલામાં ખાટલામાં તમે ઘેર નતા ને બારે બાર ટૂંટીઓ વાળીને હુર્યા હતા ને દેહ છૂટી ગયો અને જતા રહ્યા, હવે શું લેવા આવે પાછા, હું એમ કહું છું. અને તોય વહાના આળિયા બેહાર્યા, 12 મહિના અગરબત્તીઓ કરી તોય મોણ ન થયા હો. આખી જિંદગી પરમાત્માએ મનુષ્યનો અવતાર આપ્યો તોય ભાળ્યું ના, કોઈના ભેળા ન બેઠા, ચોય ના હમોણા, કુટુંબ પરિવાર સમાજ કોઈ જગ્યાએ ન હમોણા. હવે ઓગળી ઊંચી કરો, પેલા આળિયામ રહી તોય ના હમોણા, પેલા આળિયામ હમોય તોય રાશા ઘરવાળોએ. અને પછી ઘણો ટાઈમ થઈ ગયો અગરબત્તીઓ કરી કરીને, તો પછી એમાંથી ફેર પટ્યા ખેલાવા માંડ્યા. 2-3 વાર થયો ને થોડું કોક નડવા માંડ્યું, ઘરમાં ખખડાટ થવા માંડ્યો. એટલે ફરીથી આવ્યો કે જોજો વારું શું નડે છે. એટલે જોયું કે એક ભાઈ એ તો ઘણો ટાઈમ થયો તો તે હવે ગોપ થયા હો. ગાયોની વાર માટે દીકરીઓની વાર માટે જેને પોતાના શરીરનું બલિદાન આપી દીધું. રણ મેદાનમાં આ દેહ અને માથું આખું અલગ થઈ ગયું હતું ને તોય ગાયોની વાર માટે જેની તલવાર લડતી હતી એવો મહાપુરુષ કોઈ દાડો નડો ન. તાળીઓના ગગડાટથી મહાપુરુષનો વધાવો.
પણ બાજુવાળો ગાડી લાયો હોય ને પછી ગોળ ધણા વેચે અને કુટુંબ વાળાને બોલાવે કે આવો સારું ગાડી લાવ્યો છે તે કોઈક શુભ કાર્ય કરીએ. પછી મહારાજ તમને આમંત્રણ આલે એટલે બધા જોય, એ જોઈને પછી પેલો ગોળ ધણા વેચે, હજી તો હાથમાં ગોળ હોય ને કે આ ભરતભાઈને શું જરૂર છે કે ગાડી લાયા હશી, આ તો લોન ઉપર લાયા હશી, તે 2-4 હપ્તા ભરશી અને પસંદ નહીં ભરી કીધે કે સાહેબ આઈને તોણી જા. એટલે હાથમાં ગોળ છે તારજો હારું બોલો, પસંદ જેમ કરો એમ કરજો. આ હાથમાં પરમાત્માનો વાસ છે અને હાથમાં છે ત્યાર સુધી હારું ન બોલાય કીએ તો ગાડી ની ભરી કેટલા એમ તોણી જા. એટલે હપ્તો ભરવા વાળો ભરે, લોન લેવા વાળો લે, એનો છોકરો ગાડી બેસીને ગળવાનું તમારે. અને એમ ભાળે ભાળે ના ગળવા માંડ્યા, ડોક્ટર કન લઈ જાય કે જોજો એને શું તકલીફ છે, હમણાંથી શરીર ગળે. ડોક્ટરે રિપોર્ટ કરાયો એટલે રિપોર્ટમાં કોઈ ના આવ્યું. ભરતભાઈ હોય તો રિપોર્ટમાં કોઈ નહીં આવતું એવા જ ભાઈ હો. અને પછી ગળવા માંડ્યા એટલે પછી કી જોજો અને હું નડે, આ બધો નડે સાઈડમાં કરો એટલે કોઈ નહીં નડે. જ્યાર સુધી આ હૃદયમાં તમારો દરેક પ્રેમ ભાવ પ્રત્યે પ્રેમ અને ભાવ તમારા પરિવાર પ્રત્યે, બાળકો પ્રત્યે, કુટુંબ પ્રત્યે, સમાજ માટે તમારો જ્યાર સુધી આ હૃદયમાંથી ભાવ પ્રગટ સારો નહીં થાય, તમારી નાભી ચોખ્ખી નહીં થાય, ત્યાર સુધી આ બધું નડશે. સમજણ લીધા પછી ઈર્ષ્યા અદેખાય,
વાહ વાહ.
ઈર્ષ્યા અદેખાય, વાણી વિવેક અને વર્તન તમારા મોય ના આવ્યું તો પછી ઘણા મહાપુરુષો એમ કહે કે અમને સમજણ લીધા એ લીધી એ બાપજી, પણ કોઈ એ નહીં બેઠું, હવે કદીએ નહીં બે,
નહીં બેહે.
ચોખ્ખું જ થવા નહીં દીધું. અને એટલા માટે મહાપુરુષે રસારો કર્યો, જબ આયો તું જગત મેં જગ હશે તુમરો. ડગુ મગુ હોય તો હજુ તારા મનમાં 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 રાજી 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 હોય તો લેજો.